ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવ્યા બાદ ગતરોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આજરોજ ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાએ પણ પોતાની દાવેદારી નોંધાવતા રાજકીય માહોલમાં ગરમાવો આવી ગયો છે. ભરૂચની લોકસભા બેઠક પર હવે ત્રિપાંખીયો જંગ ખેલાવાનો નિશ્ચિત બની ગયો છે. એક તરફ ભાજપના છ ટર્મથી ચૂંટાઈ આવતા મજબૂત નેતા મનસુખ વસાવાને સાતમી વખત ટિકિટ આપી જીતની આશા સેવી રહ્યા છે, જ્યારે બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના યુવા નેતા અને ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા આમને સામને હતા. તે બંને ગત દિવસોમાં શક્તિ પ્રદર્શન સાથે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આજે આદિવાસીઓના મસીહા ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાએ પણ તેમના સમર્થકો સાથે ગાડીઓના કાફલા સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચી વાજતે ગાજતે કલેક્ટર કચેરીમાં પહોંચી ચૂંટણી અધિકારી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. દિલીપ વસાવાએ આદિવાસીના હકના પ્રશ્નોને વાચા આપી તેમના હક માટે લડવા સાથે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ત્યારે રાજકીય નિષ્ણાંતો ભરૂચ બેઠક પર ભાજપ અને આપના ઉમેદવાર વચ્ચે સીધા જંગમાં બીએપીની એન્ટ્રી થતા આદિવાસી મતોનું ત્રિભાજન થવાની સીધો ફાયદો ભાજપને થવાનું જણાવી રહ્યા છે. તો આદિવાસી મતોનું વિભાજન થતા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મતોમાં ફટકો પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે.
આ ભરૂચની જે જનતા છે એમને પહેલાં તો આપના મીડિયમના માધ્યમથી જય જોહાર, જય આદિવાસી. જે ભરૂચની જે લોકો છે ભરૂચના, જે ઇલેક્શન આવી રહ્યું છે બાવીસ ભરૂચ લોકસભા, આ જનતાને હું જણાવવા માગું છું કે આ દેશ સંવિધાનથી ચાલતો દેશ છે. સત્તા દરેક માણસને જોઈએ છે, પણ જે સત્તાનો ઉપયોગ લોકો બીજી રીતે કરે છે. પણ જ્યારે ખરેખર દેશની અને લોકોની સેવા કરવી હોય તો જે લોકો માટે કામ કરે, લોકોના જે પ્રશ્નો માટે કામ કરે, સંવિધાનમાં લોકો માટે જે મૂળભૂત અધિકારો આપ્યા છે એ મૂળભૂત અધિકારો માટે કોઈ લડતું નથી અને સમગ્ર પાર્ટીઓ પોતાની સત્તા માટે લડે છે. એટલે અમે છોટુભાઈ જે દાદા ખરા અમારા, એ વર્ષોથી પાસઠ વર્ષથી જે આદિવાસીઓ અને જે શોષિત પીછડે લોકો માટે જે લડે છે એ લડતને આગળ લઈ જવા માટે આજે ભારત આદિવાસી પાર્ટી તરફથી મેં ઉમેદવારી નોંધાવી છે. અને આ ભરૂચની જનતા જે પણ જે અમારા અધિકારો છે, સંવિધાનના, એ અધિકારોની લડત લડીશું અને આ ભરૂચ લોકસભાના જે મતદારો છે એમને ખાતરી આપીએ છીએ કે અમે એમના પ્રશ્નોને વાચા આપીશું. જય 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 જોહાર, જય આદિવાસી.
લોકસભા ચૂંટણીમાં આપમાંથી ઝંપલાવનાર ચૈતર વસાવા તેમજ બીએપીના ઉમેદવાર દિલીપ વસાવા કલેક્ટર કચેરી સાથે ભેગા થઈ જતા સાથે એક જ સોફા ઉપર બેઠક જમાવી હતી. ભરૂચ ચૂંટણી અધિકારીની કચેરીમાં ફોર્મ ભરવા આવેલા ચૈતર વસાવા અને દિલીપ વસાવા એક એક જ સોફા પર સાથે સાથે બેસેલા નજરે પડ્યા હતા, જ્યાં બંને એકબીજાની બાજુમાં બેસી એકમેકના ખબર અંતર પૂછવા સાથે શુભેચ્છા પણ આપી હતી.